ભુજ તાલુકાના માનકુવા ગામના કોલી સમાજની ઐતિહાસિક સિદ્ધિ, મૃતદેહને હવે દફનવિધિને બદલે અગ્નિ સંસ્કાર કરી તેમને માનભેર વિદાય આપશે. માનકુવાના કોલી સમાજ હવેથી મૃતદેહની દફનવિધિને બદલે અગ્નિ સંસ્કાર કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને સમાજના પ્રમુખ ઉમર હમીર કોલી, આગેવાનો કાસમ ખમીસા કોલી અને હરેશ કોલીની હાજરીમાં વધુ માહિતી આપતા રમેશભાઈ કોલીએ AAMTAK NEWS સાથેની માહિતી આપતા જણાવ્યું હતું કે હવેથી દફનવિધિને બદલે અગ્નિ સંસ્કાર કરશે તેવો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ખરેખર આ નિર્ણય બિરદાવવાને પાત્ર છે. સિદ્દીકભાઈના અંતિમ સંસ્કારની વિધિમાં માનકુવાના કાર્યકર્તા વિપુલભાઈ દવે અને જાદવજીભાઈ વરસાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્મશાનના ચૂલા પર ઉપર છાપરું, લોખંડના ચીપિયા, બળતણ રાખવાની જગ્યા સહિતની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. હિન્દુ સમાજનો સહયોગ કોલી સમાજને મળી રહ્યો છે. ખાસ કરીને તમામ લોકોએ આ સમર્થનને જાહેર કર્યું છે. બાજુના ગામ મદનપુર ખાતે પણ હિન્દુ સ્મશાન ગૃહમાં આ પ્રકારની વ્યવસ્થા નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવી છે. આમ કોળી સમાજનો ઐતિહાસિક નિર્ણયને સૌ કોઈએ આવકાર્યો હતો અને સૌ કોઈએ બિરદાવ્યો હતો. હવે દફન વિધિને બદલે અગ્નિ સંસ્કાર દ્વારા તેમની અંત્યેષ્ટિ કરવામાં આવશે.
કોલી સમાજ, આખી કોલી સમાજમાં માનુકા મધ્યે જે શમશાન જાત્રામાં દફનામાં આવતું હતું, અત્યારે આજની તારીખથી અમે અગ્નિ સંસ્કારનું આ ચાલુ કર્યું અહીંયા માનુકા ગામમાં. અને હવે હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ દરેક સમાજમાં જાગૃતતા થઈ છે, એટલે માનુકા સમાજમાં અમે આ અગ્નિ સંસ્કાર પ્રથમથી આજે ચાલુ કર્યું, એટલે હવે અગ્નિ દેવામાં આવશે. સર્વે સમાજના જે કોલી ભાઈઓ છે એને વિનંતી કે હિન્દુ ધર્મ મુજબ આપે અગ્નિ સંસ્કારમાં મૃત્યુદંડને અગ્નિ સંસ્કાર દઈએ એટલું સારું રહે એમ. તો અમે આ ચાલુ કર્યું છે.
ફોટા કાઢી.